નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે કિરણ ચોક ઉપર ઊભા છીએ. આ કિરણ ચોકનું સર્કલ છે અને લોકો અત્યારે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ 365 દિવસ ચાલતી આ સેવા, જે મૂંગા પશુ પક્ષીઓ કે કીડિયારાથી લઈને કૂતરાના ભોજન માટેની વ્યવસ્થા આ ત્રણ વડીલો અત્યારે કરી રહ્યા છે. અને લોકો યોગી ચોક તરફથી આવતા હોય ને તો અહીંયા જો આ તમે જોઈ શકો છો, જેમ મોટા એસટી ડેપાની અંદર ગાડીઓ આવતી હોય એમ બધા જ ગાડીઓવાળા અહીંયા હોલ્ટ કરતા જાય, બાપા સીતારામનું નામ લેતા જાય અને પોતાની ઘેરે જે કાંઈ વાસી રોટલા વધ્યા હોય, રોટલા હોય, રોટલી હોય, કોઈ પણ વસ્તુને અહીંયા આપતા જતા હોય છે, ભાખરી છે વગેરે વગેરે. પછી અમારે આ ભાઈ જે છે ને એ અહીં સુરમું બનાવી રહ્યા છે. આ સુરમું છે ને એ કીડિયારું પૂરવા માટેનું છે અને આ ભાઈ છે એ કટકા કરી રહ્યા છે. તો એ કૂતરાને દૂધ સાથે આ કટકા અલગ અલગ જગ્યાએ વિતરણ કરવામાં આવે છે. અહીંયા પણ રોટલીના બટકા કરવામાં આવે છે. તમારું નામ શું છે વડીલ?
ચંદુભાઈ સમજુભાઈ ભુવા.
સંદુભાઈ ભુવા, બરાબર.
સમજુભાઈ ભુવા.
અને કાયમ માટે તમે?
કાયમી માટે અહીંયા બેસવાનું, કીડિયારું પૂરવાનું, 7થી 8 કિલોનું કાયમી માટે પાવડર આવી રીતે કરવાનો. આમાં ગોળ નાખે, સાકર નાખે, ખાંડ નાખે, એવું નાખીને કીડિયારું પૂરવાનું.
તમારો વ્યવસાય?
મારો વ્યવસાયમાં હું ટેમ્પાનો ધંધો મારો છે, હું ટેમ્પાનું વાહન આપું.
બરાબર. ટેમ્પાનો અત્યારમાં કઈ હોય નહીં એટલે તમે આ સેવા કરો છો.
એટલે સવારે 9, 9:30 વાગ્યા સુધી આ કાયમી આ કામ કરવાનું.
વાહ વાહ, ખૂબ સરસ. તમે?
મનસુખભાઈ બેચરભાઈ ડોબરિયા. મારો વ્યવસાય છે ગાડી લેવેચનો ધંધો. તો સવારમાં 10 વાગ્યા સુધી ટાઈમ હોય એટલે બધી જગ્યાએથી રોટલા ઉઘરાવીને અહીંયા ભેગા કરીને ચૂરણ કરીને કૂતરા માટે તૈયાર કરે.
વાહ.
સીતારામભાઈ.
આ એક વડીલ આવ્યા છે, આ બીજા વડીલ આવી રહ્યા છે. આ કાયમ માટેનો. ભાઈ, તમે કઈ સોસાયટીમાંથી આવો? રવિ દર્શનમાંથી. તમે કઈ સોસાયટીમાં? પટેલ પાર્ક. આ યોગી ચોક તરફથી આવતો રસ્તો છે, તમને દેખાઈ રહ્યો છે. એ તરફથી જે આવતા હોય ને એ બધા જો આ રીતે ગાડીઓ આવે છે, એક પછી એક ગાડી આવતી જાય અને અહીંયા રોટલા જે કાંઈ વૈધા હોય અહીંયા જમા કરાવતા જાય છે. અને અહીંથી ખૂબ સરસ સેવા થઈ રહી છે. બાપા સીતારામનું નામ લઈ અને આ સેવા ચાલુ છે. તો તમે બધા પણ કોમેન્ટમાં બાપા સીતારામ ચોક્કસપણે લખજો. પછી આ વડીલ એક હજી અહીં બેઠા છે. આપનું શું નામ?
મારું નામ ધીરુભાઈ કથિરિયા. હું નિવૃત્ત શિક્ષક છું.
બરાબર. અને આ
સવારમાં અહીં સેવા કરવા આવ્યો.
બરાબર છે. આ સેવા એટલે વડીલો પણ કોઈ ફ્રી હોય ને તો પણ તમે આ તરફ આવી અને કિરણ ચોકના સર્કલ ઉપર આ સેવા કરી શકો છો. આપનું નામ?
કૌશિકભાઈ.
કૌશિકભાઈ, કઈ સોસાયટીમાંથી આવો?
યોગીનગર.
યોગીનગરથી. અને દરરોજ આવો છો અહીંયા?
દરરોજ, દરરોજ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. એટલે આ બરાબર.
2 મહિના થઈ ગયા યાર રોટલી દઉં છું આ દાદા.
આ સેવા શરૂ છે એનો તો ઘણો બધો સમય થઈ ગયો છે. અત્યારે ધીમો ધીમો.
હું પણ સેવા કરું છું ગાયોની.
બરાબર, હા હા.
પાંજરાપોળ ગાય માતાને નીણ નાખવા જાવી છે, દૂધ મંડળ ચાલે છે.
વાહ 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 વાહ, સરસ સરસ. અત્યારે ચાલુ વરસાદ છે, ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે અને આ એક લીમડાની નીચે બેસી અને આ વડીલો સેવા કરી રહ્યા છે. અને વધુ વરસાદ આવે તો આ રોડની સામેની સાઈડ એક પતરાવાળો શેડ છે, એમાં બેસીને પણ આ લોકો સેવા કરે છે. તો આ વિડીયોને ખૂબ શેર કરી દેવા વિનંતી અને કોમેન્ટની અંદર બાપા સીતારામ ચોક્કસપણે તમે લખજો. અને આ રોટલાની સેવા અહીંયા કાયમ માટે શરૂ હોય છે 365 દિવસ. એટલે ફરીને પાછા આપણે લાઈવના માધ્યમથી પણ તમને બતાવીશું. સાપરા ભાઠા, અમરોલી વગેરે જગ્યાએ સુરતના દરેક
કૂતરાઓને રોટલા ખવડાવે, દૂધ નાખે અને રોટલાનો
એ ભાઈનું નામ શું છે? ગાડી લઈને નીકળે છે હે?
દિલીપભાઈ.
દિલીપભાઈ કરીને છે ને અમારે, એ આખો દિવસ દરમિયાન આ બધી વ્યવસ્થામાં હોય છે.
1000 રૂપિયાનું દૂધ એમાં નાખે.
ઓકે ઓકે ઓકે, ધન્યવાદ મિત્રો.